નામ મનોજ ચોવટિયા છે. મારું મૂળ ગામ ગોંડલ અને હું કણબીનો દીકરો છું. છેલ્લા 16 વર્ષથી હું અમેરિકા છું, ન્યૂ જર્સીમાં. અને 2021માં મને બાયપાસ સર્જરી કરાવેલી. ત્યાર પછી માયસ્થેનિયા ગ્રેવિસ નામનો રોગ થયો કે જે બહુ જ ઓછા માણસોને હોય, 2-5 કરોડ એકાદાને જ આવે. એટલે આખા શરીરને મસલ્સ મગજથી લઈને બધા નબળા પડી જાય. અને મેં અમેરિકાની લગભગ હોસ્પિટલના લગભગ ડૉક્ટરો, ન્યુરોલોજિસ્ટ બધાને બતાવી દીધું. બધાએ જુદી જુદી ટ્રીટમેન્ટને જુદી જુદી દવાઓ કરી અને પછી ડૉક્ટરે ત્યાં દર મહિને બબે બાટલા ચડાવવાનું કીધું. પછી પણ કાંઈ ફેર ના પડ્યો. અને મારે ઘરે નીલકંઠ સ્વામી, પછી વિવેક સાગર સ્વામીજી, બધા સંતો પધારેલા અને એમને આ અહીંયાની વાત કરી કે ગાદીસ્થાનમાં સંકલ્પ કરવાથી કોઈ પણ પ્રકારનો રોગ મટી જાય છે. એટલે મેં ત્યારે જ ત્યાં ગુરુદેવની હાજરીમાં સંકલ્પ કરેલો કે મને જો સારું થઈ જશે તો હું જેતપુર આવીને મહાપૂજા કરાવીશ. અને ત્યાર પછી મને એકાએક ડૉક્ટર સ્વાતિ શાહ છે અમદાવાદ, એને મને કીધું કે તમે આ ખાલી એક ઇન્જેક્શન લ્યો તો તમને સારું થઈ જશે. અને એકદમ મને સારું થઈ ગયું. એટલે મેં આવીને મહાપૂજા કરી અને ત્યારથી લઈને મને ઘણું જ સારું છે. કોઈ પણ જાતની દવા નથી લેતો કે કોઈ જાતની ટ્રીટમેન્ટ નથી લેતો. એક જ મહાપૂજાથી મને એકદમ સરસ થઈ ગયું છે બધું.